જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો નાગદાન આહિરે મનસુખભાઈની દીકરી વિશે ખરાબ બોલ્યો અને મનસુખભાઈ રાઠોડે નાગદાન આહિરના ઘોબા ઉપાડી લીધા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
નું સત્યાગ્રહમાં જઈને મારી છોકરી દવા પીએ.
મારી વાત સાંભળો. હાલો,
કા મારી છોકરી દવા પીએ એમ કહું.
હું બોલ્યો હું
આ તમે બોલ્યા છો મનસુખની છોકરીમાં તમે ઓલા હેમંત આરે, હવે એવા સીનારવા આરે વાતો કરો, તમને હારા માણા નથી મળતા, કોકના પરિવાર ઉપર જાય છો.
કોના હારે કોના હારે કોના હારે?
આ ઓલો હેમંત ચાવડા રહ્યો, ઓલી સુમિતા અરે હારા નરા એનો બનાવશે, એમાં તમે વચમાં ઠેંગા લઈને.
અરે મારી વાત સાંભળો, વચમાંની વાત કરો હો ને એટલે હું તમને કહું, હકાને જેટલું શીખડાવવું હોય ને એમ નહીં.
હા, તમારી દીકરીનું રેકોર્ડિંગ મારી પાસે, તમે હાજર નહોતા, તમારી દીકરીનું રેકોર્ડિંગ મારી પાસે, તો હું અટાણી ચડાવું, તમે હારા લાગજો. તમારી છોકરીને મેં ઠપકો દીધો બધું કર્યું છે, અટાણ હું યુટ્યુબમાં ચડાવું તો
અરે એ તો તમારો ધંધો છે, ચડાવશો તો એ ચડાવે, એમાં શું હોય?
આ નો કરી. અમે અમે તમારી જેવા નથી, નો કરી કાકા.
એ મારાથી તો બે જ છો, ટ્રાય તું મારી બીજીમાં શું હોય?
હું એટલે તમારા તમારા પરિવારનું કીધું, સાંભળો તમારા એ સાંભળી લ્યો, તમારા પરિવારનું ન બોલીએ.
મારી ચેનલ ઉડાડી નાખી, હકાને કીધું.
એ નાગદાન બાડો નાગદાન હરામીનો પણ નાગદાન ને બાકી વાયલેનું ન બોલ્યો, તમારી બાઈકનું ન બોલી, તમારા પરિવારનું ન બોલી.
રાઈટ રાઈટ, બરાબર બરાબર. હવે મારી વાત સાંભળો મનસુખલાલ, મારી વાત સાંભળો, તમે હા પડશો.
તમે તો મારી છોકરીનું બોલ્યા હો, તમે મારી દીકરીનું બોલ્યા. એટલે કોકની છોકરીઓને તમે આલું ખરાબ ચિત્ર, તમારે તો પુરાવો છે ને.
મારી દીકરી બાર વર્ષની છે, તમે હક્કા કાઠીને શીખડાયું કે ના શીખડાયું?
ઓય આખી વાત સમજતા નથી.
જેમ મજા આવે એમ ગાડું બોલ.
બાર વર્ષની છે એટલે બાર વર્ષની છોકરી, સાંભળો, બાર વર્ષની સાંભળી લ્યો.
એને તમે તમે એને ઠપકો માર્યો કે આ ના બોલાય, આ ના બોલાય? મારી દીકરીને બાર વર્ષની ને ઘડી ઘડી ફોનમાં એ જ બોલે છે, વિડીયામાં બધામાં.
એટલે એટલે એ ભાઈ દીકરી દીકરી કહેવાય, દીકરી દીકરી કહેવાય.
બાર વર્ષની દીકરી એને લગ્ન છે.
અને તમારી દીકરી નહીં, અમારી દીકરી કહેવાય. અમે હલકી ન કરી.
ના ના ના, તમારી હોય તમારી ને અમારી એક હોય તો તમે એને ક્યારેક કેવું જોઈએ ને, એકાદ ઓડિયો દેવો તો કે હું આ તમને બધું આવું નથી શીખડાવતો, એમ તો કેવું હતું ક્યાંક?
કેને આવું નથી કહેવું.
તમે એક વાર તો હક્કા કાઠીને એમ કેવું હતું કે ભાઈ તને હું આવું નથી શીખડાવતો, શું તમે ઓડિયો ચડાય?
તમારામાં બુદ્ધિ જ નથી. એટલે તમે આવ બુદ્ધિ વગરના હાલીને, એટલે તમે જેલમાં જ તો તમને ભાન નથી કે આપણે આમાં આવામાં લફડામાં ન પડાય. આ તો તમે મારી દીકરી વિશે બોલ્યા એટલે મારે તમને ફોન કરવો પડે. મનસુખનો તમારા
પણ હું શું બોલ્યો? હું શું બોલ્યો
તમે મારી દીકરીમાં ઓલો હેમંત ચાવડા કે આવું બળાત્કાર થયો તો, નામ થયું હતું, રેપ થયો તો, એ હવે તમને આવડે હેમંતને ખબર છે. તમારી ચેનલમાં આવું ચડાવો છો તમે.
ભાઈ? મેં તો એને એ કે મીડિયા ફરે, મેં વિડીયો મેં નથી સાંભળ્યો, તમે કહો છો.
એટલે તમારી ચેનલમાં હવે મારી બાઈના મારી બાઈના નાગા ભૂગા, એમને કોકની બાઈના નાગા ભૂગા ફોટા મૂકીને પછી મારી બાઈ તમે સાબિત કરજો.
ના કરાય ને, ના થાય
તો તો આ મારી છોકરીને કીધું તમારી પાસે ખબર છે ને. હવે તમારી ચેનલમાં તમારી ચેનલમાં નાગદાનભાઈ, તમારી ચેનલમાં તમારી ચેનલમાં તમે આવડાને ચડાવ્યું છે, પુરાવો તમે રજૂ કરી શકશો ને?
ભાઈ. એ તો એ તો એમ જ ચાવડાને ખબર ને તમને ખબર, એ તમારી સમાજ છે, મારી સમાજ નથી.
હું તમારી માં કેસ કરવાનો છું. આ તમને કઈ બોલું છું
હા, મારી માં આ તો તમારો ધંધો છે, એ કેસ કરવાનો એ કર્યા રાખો, અમને કાંઈ ફરક નહીં પડે.
તો નહીં. હવે નાગદાનભાઈ નાગદાનભાઈ તમને હાઈકોર્ટ સુધી નો ખેંચી દે.
અમે તો એક એકરમાં એના ઓછા જતા એમ માનશું કે આખું કાઢીને અમારી ચેનલમાં તો કરશે નહીં.
નાગદાનભાઈ તમે ખાવા સુધી નો રહેવા સાંભળી લ્યો, તને હાઈકોર્ટ સુધી નો ખેંચી દે ને મારી છોકરીમાં પુરાવો રદ ન કરતો તારી ચેનલમાંથી.
હા,
અને હવે તમે જો હાઈકોર્ટનો દરવાજો ન દેખાડો તો મારી માં બીજી હોય.
હમ, બરાબર. ટાઈમની ટ્રાય કેમ મારી મારામાં?
હવે ઈ તે એને કીધું તો તારે હવે એને લેવાનું, તને જેને કીધું હોય તારે લેવાનું, મને ખબર નથી. તારી ચેનલમાં ચડાવ્યું તો એના પુરાવા લીધા હોય લેવા હોય, છાપાનું પ્રેસ કટિંગ મૂક કે મારી છોકરીમાં કોઈ ફરિયાદ થઈ હોય જી મૂક, નકર મારી છોકરીના બધા એવિડન્સ મૂકી, મારી છોકરીમાં તો સિંગલ ફરિયાદ થઈ હોય તોય મનસુખ ગોવિંદ જિંદગીભર આજીવન આ બધું મૂકી દે.
હમ
હા, મારી છોકરીમાં ખાલી સિંગલ ફરિયાદ. આ કેવું કહું છું, આ ઓડિયો ચડાવો ચડાવી દીજે. બાકી હમણાં હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હોય આપું છું અને તારી ઓડિયો હમણાં ડાઉનલોડ કરી લઉં છું કે તું ડિલેટ કરીને તો જવાનો.
પણ ડિલીટ નાગદાન આવી ના કરે, તમ તારે બિંદાસ કરી નાખો, કારણ કે મને સામે વ્યક્તિએ કીધું છે એ તમારે પાછી તમારી સિસ્ટમ છે ગમે એની.
હવે ના કરીને નાગદાન નો કરીને તો તું છે ને તો મારી છોકરીમાં તને તો મારી દીકરીને ખરાબ કરવા માટે, મારી દીકરીને મારી દીકરીને બળાત્કાર કરવા માટે,
હાલો હાલો હાલો, એક મિનિટ એક મિનિટ, મારું સાંભળી લે ભાઈ, મારું સાંભળી લે. અમારી દીકરી તારા ઘરે બોલી કે એ પુરાવા એટલે ચલાયા. અમારી દીકરીને સાબિત પુરાવા શું ગાંધી છે કે મગજ નથી કા નથી
એટલે મારી દીકરીને ખરાબ એટલે પણ પુરાવા હું એટલે હરામીના પેટના હું એમ કહું છું મારી છોકરી એવું થયું છે નહીં એ તો તારે જોવું જોઈએ ને એમ કહું છું.
એને.
હા તને બતાવી દઉં
તું ક્યારે જોવા આવ્યો તો અમારી દીકરી એના ઓડિયા ચલાયા એમાં?
કઈ તારી દીકરીનો ઓડિયો ચડાવ્યો?
અરે મારી સમાજની મંજૂરી એના ઓડિયા ચલાયા.
એટલે તારી સમાજની વાત કરતા તું તારી વાત કરતા તારા હરામી સમાજમાં ક્યાં ઠેકો લઈને તારે મારા ઘરની વાત કરું છું એ તમારી મંજૂરી તારી છોકરી છે.
મંજુ કયા ગામની છે ક્યાંની છે જોયું તું તે? તો આ તો તું ઠેકો બધાનો લઈને ગાંગડી ઓલી સુમિતાને એમ કહેશો કે ફરિયાદ તો થાય ને, તો સુમિતાને ઓલી ઓલા ભોપા આરે તે રહી આશા આશા આશાબેન નહીં, આશાબેન એ બે એ દીકરી નથી.
ઓય સુમિતા, સુમિતા ક્યાં તારી વાત એ સુમિતા ક્યાં તારી વાત? હારો મારી દીકરીની વાત કરું છું. ઓય આ તો એટલે એ એ દલાલ દાખલા તું કોઈ વાતમાં આવતો નથી એમ કહું છું કે એ મારી છોકરીની વાત કરું છું કે તારી છોકરી કેમ કહું છું?
તને ઓડિયો બની ગયો, રેડી રેડી રેડી, ચાલુ રાખ, ઓડિયો બની જાય એટલે તારે ધંધો ચાલુ રહેશે.
હું મારી દીકરી વિશે બોલ્યો, હું મારી દીકરી વિશે બોલ્યો.
રેડી.
મેં તું મારી દીકરી વિશે બોલ્યો, મેં તારી દીકરી વિશે બોલ્યો, હું તારી મા વિશે બોલ્યો, તારી બેન વિશે બોલ્યો.
કોણ
હું હું તારી બેનની વાત કર, તારી માની વાત કર, તારી છોકરી તારા લોહી બાકી કોઈ ડાઉનલોડ
તું ના બોલ, તારા પાટિયા તો છે ને સો રૂપિયા દઈને નથી બોલાવતો. હું એવા પુરાવા માંગીશ, હું એવા પુરાવા માંગીશ કે આખા કાઠીને આયરણી શીખડાવે છે કે એની મા બેન ને દીકરી સુધી બોલ નથી બોલતો.
તો હવે તારે જા કે હું તો મારી છોકરી વિશે બોલ્યો, સાંભળે એ મારી દીકરી વિશે બોલ્યો, તારી જેવો હરામીના પેટનો મેં મારેલો છો.
આપણો કાઠી તારા ભેગા આવ્યા પછી જ આ બોલવાનું ચાલુ કરી નકર કરતો તો.
એ મારી તો તારી જેવો હરામીના પેટનો મેં મારેલો છે. તું આયરના પેટનો જ નહીં હોય, તું દેવી પૂજકના પેટનો હોય. કેમ કે તને મારી દીકરી વિશે તારી પાસે બોલવાનો અધિકાર હું
હા તો તમે બોલો જ આવી, તમે એના પેટના છો, અમે ના બોલી.
હું બોલો ને બોલો હવે જાને હરામી, તું આયરના પેટનો ન હોય, તારી માં પૂછી લે.
એમની દેવી પૂજક કોણ? દેવી પૂજક કોણ?
અને તું
કઈ જ્ઞાતિ? દેવી પૂજક કોણ?
દેવી આ કરણ સાથળિયાના પેટનો કેમ કે તું આવો આવો જ થતો કરણ ને કહી કે
હા હા તો તું શું બોલ્યો હવે? હવે તું શું બોલ્યો? તું એમ કે મારો પુરાવો તો તારી રજાઈ જાય, તું એમ ના સમજતો, તારા બાપનું રાજ નથી આવતું.
હા હું તને સાચું કહું છું, એ કોઈને કોઈના ઘર સુધી ન બોલાય. હા ભાઈ હા ભાઈ, હરામીના પેટના મારી વાત સાંભળ, એ કોઈના ઘર સુધી ન બોલાય. મારી દીકરી વિશે તારે બોલાય?
હા તો આ શું બોલ્યો અત્યારે?
મેં તારી દીકરી વિશે બોલ્યો? હું તારી દીકરી વિશે બોલ્યો? તારી મા વિશે બોલ્યો?
હા તો દીકરી કે માં, મારી મા વિશે તો બોલ્યો ને ભડુઈના.
તારી મા વિશે નથી બોલ્યો. એક ઓડિયો બતાવી દો મને પોલીસ સ્ટેશન બતાવી દો.
આ શું બોલ્યો? કરણ સાથરિયાના પેટનો એટલે કરણ સાથરિયા મારો બાપ એમ?
તમે આવો જ હોય નકર કોઈ કોઈની કોઈના પરિવાર વિશે બોલાય?
ચોદી ના બોલવામાં તને ખુદને ભાન નથી, તું પાછો તારા દાદાગીરી કરશો.
એ ગાંડા, એ ગાંડા સાંભળ, એ બળદિયા તું સાંભળ, કોઈની દીકરી વિશે બોલાય, કોઈની બાઈ વિશે બોલાય? હરામીના હું તારી હારે બાજુ તું તારી બાઈ વિશે
ત્યાં પણ તું શું બોલ્યો? આ તું શું બોલ્યો? હું ન બોલ્યો, તું શું બોલ્યો અત્યારે?
પણ હું તારી બાઈ વિશે ન બોલું. સાંભળ, તારી દીકરી વિશે ન બોલું. હરામીના તારી હારે વાંધો તારી હારે બોલું.
પેલા નાલાયક તું અત્યારે બોલ્યો તો ખરો કે કરણ સાથરિયાના પેટનો એટલે કરણ સાથરિયા મારો બાપ એમ?
કોઈના પરિવાર વિશે હવે હવે ઓલા હિંમત
તું પેલા તું બોલવામાં ભાન છે તને?
ઓય આની વાત સાંભળતો નથી. એટલે તારી બા હવે દારૂડિયા. એટલે આ તો મારે તને ફોન કરવો પડે બાડિયા, હું કોઈ વાતમાં સમજે કે મારી દીકરી વિશે તરત ન બોલાય.
આ એક માર ઓલે એ મારે તો ચેનલમાં નથી કરે, અમે તો બીજી ચેનલ કરીને તારે તને ઉજાડો કરશું અમે.
હા તોય તો
અમારો ધંધો છે, અમે એક ચેનલ વાળે ઉઠશે તો બીજી કરશું, બીજી ઉઠશે તો ત્રીજી કરશું, તારે ફરક નહીં પડે એમને.
તો તું એટલે કહું છું બુદ્ધિ વગરનો છો, તારા ઘરે તારું માન નહીં હોય તો તારા પરિવાર હારો ને ઘરમાં કોઈ આપઘાત કરીને મરી જાય. હારા હરામીના પેટના કોકની છોકરી વિશે બોલાય, મારી દીકરી વિશે બોલાય? મારી દીકરી વિશે તો
તારી માને ગધે ઓલો મા બેન ને મારી દીકરી બાર વારની વાતે બોલે તો તારે કેમ બોલવા દેશો?
મારી દીકરી વિશે
મારી દીકરી
ગાળું બોલમાં, ગાળું બોલમાં, એ લુખા, ગાળું બોલમાં.
તારી બેન નો કિસ્સો, તારી બેન ને લંડન.
અરે તારી ગાળું બોલમાં, ગાળું બોલમાં, હરામીના પેટના. તારી માં આવી જશે હવે. તને હાઈકોર્ટના દરવાજા ન દેખાડીએ ને તો કેજે અમને. તું કહેશ ને કે હકુભાને આમ છે ને તેમ છે ને, હવે તારી માં હણાઈ ગઈ, તને ખબર નથી એ કોણ છે? એ અસલ ઓરિજિનલ કાઠી છું. તું કેતો ને મારી મા બેન વિશે, મારી ઘરવાળી વચ્ચે બોલ્યો છો ને, તું મારી ઘરવાળીને કહેશો આખા સુરતમાં મારી મા દુનિયામાં નથી, એની વચ્ચે બોલ્યો ને, તું ગાળું બોલશો ને. તારી માએ તું આયરનો દીકરો નથી, તારી માએ તને આવા સંસ્કાર દીધા છે લુખા.